નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરીશું ભારતની જીત. 5 ટેસ્ટ મેચની શ્રેણી રમાઈ રહી છે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે. ભારતે બીજી ટેસ્ટ મેચ જીતીને 1-1થી સરભર થઈ ગઈ છે. હવે ટેસ્ટની જો વાત કરીએ શ્રેણી, મહત્ત્વની વસ્તુ એ છે કે ક્રિકેટ એક એવી ગેમ કે જે પ્રિડિક્શન કે જેમાં પ્રિડિક્શન ન હોઈ શકે, કારણ કે ઉતાર ચઢાવ, કયા સમયે કોનું પલડું ભારે, કયા સમયે કોણ જે જીતતું હોય એ હારનો સામનો પણ ઘણી વખત કરતું હોય છે. ભારતે બીજી મેચની અંદર ધમાકેદાર બેટિંગ કરી, 396 રનનો ટાર્ગેટ આપ્યો. મહત્વની વસ્તુ એ છે કે ઇંગ્લેન્ડ એક અભિગમ સાથે આ વખતે ભારતમાં આવ્યું છે, બાઝબોલ ક્રિકેટ રમવાના અભિગમ સાથે આવ્યું છે. ઇંગ્લેન્ડના પ્લેયરો ભારતની પીચ ઉપર એ ક્યાંક પોતાનું જે કૌશલ્ય છે કે જે બાઝબોલવાળી જે પ્રેક્ટિસ છે એ ક્યાંક ન ચાલતી એવું પણ જોવા મળી રહ્યું છે. ભારતના ફાસ્ટ બોલર ક્યાંક ઇંગ્લેન્ડના તમામ પ્લેયરોને આઉટ કરી નાખે તો ક્યાંક સ્પિનર ક્યારેક કદમ બતાવી દે. એટલે ઘણી બધી પરિસ્થિતિઓ, ઘણા બધા ટર્નિંગ પોઈન્ટ્સ આ મેચની અંદર જોવા મળી રહ્યા છે. ભારત જીત્યું એની પાછળ કયા કારણો છે, ઇંગ્લેન્ડનું બાઝબોલ શૈલી કેમ નથી ચાલી રહ્યું એની પાછળ શું કારણો છે, આ તમામ મુદ્દા ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીએ, ચર્ચાને આગળ વધારીએ તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર.
ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે વિશાખાપટ્ટનમમાં રમાઈ રહેલ બીજી ટેસ્ટ મેચના ચોથા દિવસે જ ભારતે ઇંગ્લેન્ડને 106 રનથી હરાવીને શ્રેણી સરભર કરી લીધી હતી. 399ના ભારતે આપેલ ટાર્ગેટને ચેસ કરતા ગઈકાલે ઇંગ્લેન્ડનો સ્કોર એક વિકેટના ભોગે 67 રન હતો. ત્યાંથી આગળ રમવાનું શરૂ કરતા જસપ્રીત બુમરાહ અને અશ્વિનની ખતરનાક બોલિંગ સામે બાઝબોલ ક્રિકેટ રમતા ઇંગ્લેન્ડને ખૂબ આકરું પડી ગયું અને માત્ર 292 રનમાં જ સમેટાઈ ગયું. ભારતે પ્રથમ દાવમાં 396 રન બનાવ્યા હતા, જેના જવાબમાં ઇંગ્લેન્ડ 253માં ઓલ આઉટ થઈ જતા ભારતને મોટો લીડ મળ્યો હતો. જો કે ભારત બીજા દાવમાં ગિલની સદી સાથે માત્ર 255માં ઓલ આઉટ થઈ જતા ઇંગ્લેન્ડ સામે મેચ જીતવા 399નો ટાર્ગેટ આવ્યો હતો, પણ તેમના બેટર્સ માત્ર 292 રન કરી શક્યા. આ સાથે જ બંને ટીમો હવે 1-1થી બરાબરી પર છે અને ત્રીજી ટેસ્ટ માટે રાજકોટના મેદાન પર ટકરાશે.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન સામાન્ય રીતે એ રીતે થાય કે એક રીતે જોવા જઈએ, ઇંગ્લેન્ડ આવ્યું છે, બાઝબોલ શૈલી સાથે રમી રહ્યું છે, પણ ભારતની જે વિકેટ છે વિકેટ યારી નથી આપી રહ્યું, તો ક્યાંક ક્યારેક ફાસ્ટ બોલર દમ બતાવી દે છે, ફાસ્ટ બોલર ડોમિનેટ થઈ જાય, તો ક્યારેક સ્પિનર ડોમિનેટ થઈ જાય છે. ઘણા ઉતાર ચઢાવ બે ટેસ્ટ મેચની અંદર જોવા મળ્યા. ટર્નિંગ પોઈન્ટની જ્યારે વાત થાય તો આખા આ બે ટેસ્ટ મેચની અંદર ભારતે 106 રને ચલો ઇંગ્લેન્ડને હરાવ્યું, શું ટર્નિંગ પોઈન્ટ કહી શકીએ?
પ્રશ્નો ભારતના છે. જે તમે ટર્નિંગ પોઈન્ટની વાત કરી, એ ટર્નિંગ પોઈન્ટ જોવા જાઓ તો આમાં ઘણા બધા ટર્નિંગ પોઈન્ટ્સ ભારત, બહુ સરસ રાહુલ દ્રવિડે કીધું છે. એણે કીધું કે અમુક અમુક ઇન્ડિવિડ્યુઅલ પરફોર્મન્સને કારણે ભારતની જીત થઈ છે. આ બહુ મોટું સ્ટેટમેન્ટ છે, કારણ કે પહેલી ઇનિંગમાં ટર્નિંગ પોઈન્ટ એ રહ્યો, યશસ્વીએ 200 રન માર્યા, બાકીના કોઈ ખેલાડી 50થી ઉપર રન કરી શક્યા નહીં. કેમ આમ? બીજી ઇનિંગની અંદર ગીલે સેન્ચુરી મારી, બાકીનો કોઈ ખેલાડી 50થી વધારે રન કરી શક્યો નહીં. કેમ આવું? પહેલી ઇનિંગમાં યશસ્વીને 200 રન એ ટર્નિંગ પોઈન્ટ, બીજી ઇનિંગમાં ગિલના 100 રન એ ટર્નિંગ પોઈન્ટ. જો એ ના બધા હોત તો ભારતની શું સ્થિતિ હોત એ જોવાનું. અને ત્યાર પછી મોસ્ટ ઇફેક્ટિવ એ છે Jasprit Bumrah. Is such a wonderful bowler કે એની બોલિંગની ક્ષમતા, શૈલી, વિકેટો લેવાની ક્ષમતા, હેટ્સ ઓફ કરવાનું મન થાય છે. એણે જે રીતે બોલિંગ કરી છે, જે રીતે બેન સ્ટોક્સને પરેશાન કરી દીધો છે, એને ને એની આખી ટીમને, આખી મેચમાં 9 વિકેટો તો એની છે. તમે વિચાર કરો, એવી ખતરનાક બોલિંગ, એવી અનપ્લેએબલ બોલિંગ. આમાં તમને વિઝનમાં એક જોવા મળે કેવી રીતે એણે ત્રણે ત્રણ સ્ટમ્પ ઉડાવી દીધા છે ખેલાડીના. તો આ યોર્કર્સ જે છે, સ્લો ડિલિવરીઝ જે છે, શોર્ટ ડિલિવરીઝ જે છે, આ એક ટર્નિંગ પોઈન્ટ કે જસપ્રીત બુમરાહની આ જબરજસ્ત જેને કહેવાય બોલિંગ. ત્રીજો મહત્ત્વનો ભાગ એ કહી શકાય કે ભલે 500 વિકેટ પૂરી ના થઈ, પણ 500 વિકેટ થવી જોઈએ, આવતી મેચમાં ચોક્કસ થશે. Ravichandran Ashwin, this man is really deserving a pat on his bat, કારણ કે બહુ જ સરસ બોલિંગ એણે કરી અને વિકેટ સ્પિન થવાની કોઈ એ નહોતી, છતાં પણ એણે એક સ્પિનર તરીકે 3 વિકેટો લીધી. So he is also done a good job. બાકીના ખેલાડીઓ પણ લીધી છે, પણ આ બે ખેલાડીઓ તો ટૂંકમાં આ આખી ટેસ્ટ મેચ જીતવાનું જો શ્રેય તમારે આપવું હોય તો માત્ર 3 જણને જ આપી શકાય: યશસ્વી, શુભમન ગિલ, જસપ્રીત બુમરાહ અને ચોથો જો તમારે વધારે એડ કરવો હોય તો અશ્વિન. તો અહીંયા આગળ જોવા જઈએ તો it has not perform by everybody, એક ઇન્ડિવિડ્યુઅલ પરફોર્મન્સને કારણે જીતેલી આ મેચ છે.
બિલકુલ, ક્યાંક કોઈ પ્લેયર ચાલી જાય છે કોઈ મેચની અંદર, તો ક્યાંક તમામ વાત ટૂંકમાં એટલી છે કે તમામ પ્લેયરો એક સાથે નથી ચાલતા અને એ જ કન્સિસ્ટન્સીની જરૂર છે. રોહિત શર્માએ કહ્યું કે ભાઈ, આશા અને અપેક્ષાઓ છે, બેટર્સ પાસેથી વધુ આશાઓ અને અપેક્ષાઓ છે. ક્યાંક એક સંકેત પણ આપ્યા. હવે એ કોના માટે સંકેત હશે એ પણ એક સવાલ છે. જે રીતે અશોકભાઈ, રોહિત શર્માએ વાતચીત કરી કે બેટર પાસે અપેક્ષાઓ ઘણી રાખી રહ્યા છે. શરૂઆતમાં યશસ્વીએ 200 માર્યા, ગિલ ના રમી શક્યો. ગિલ ઉપર અપેક્ષાઓ ઘણી બધી આપણે રાખતા હોઈએ છીએ, કારણ કે એ રીત જે રીતેનો એક બેટર છે. શું આ નિર્દેશ કોની તરફ હોઈ શકે? આ સંકેતો કોની તરફ હોઈ શકે?
સી, બહુ સ્પષ્ટ વાત છે, કારણ કે જે રીતે શ્રેયસ અય્યરની બેટિંગ જોઈ, જે રીતે શુભમન ગિલની બેટિંગ જોઈ અત્યાર સુધી સેકન્ડમાં, અને આના કારણે જે સેકન્ડ તમે જુઓ સેકન્ડ ઇનિંગમાં એ સારું રમ્યો પણ ખરો. યશસ્વી છે, રોહિત છે, ત્યાં સુધી બધું બરાબર છે. ત્યાર પછીના જે ખેલાડીઓ છે, શ્રેયસ અય્યર, તો એનો performance up to the mark જણાતો નથી. હવે જ્યારે તમે 10-15 મેચો રમો ને એકાદ મેચમાં 25-50 રન મારી દો, તો એ તમારી ચાવી નથી કે તમે 10 મેચો રમી શકો છો. તો એ ક્યાંક ને ક્યાંક એણે કહ્યું કે ભાઈ, અચ્છા, બીજું એણે એમ કહ્યું કે શા માટે એક જ વ્યક્તિ, આજે તમારો બેટર 25 રન કરે છે, 40 રન કરે છે, 45 રન કરે છે, મેદાન ઉપર ઊભો રહે છે, ટકે છે, ટર્ન જોવે છે, બાઉન્સ જોવે છે, પીચની બિહેવિયર જોવે છે, રનિંગ બિટવીન વિકેટ બરાબર, અને સડનલી આઉટ થાય. એણે કીધું કે why they are not able? જો યશસ્વી કરી શકતો હોય, ગિલ કરી શકતો હોય સેકન્ડ ઇનિંગમાં, તો બીજા ખેલાડીઓ કેમ નહીં? તો એ ક્યાંક ને ક્યાંક ભારતને ભારે એટલા માટે પડે છે કે ભારતને મોટી પાર્ટનરશિપ મળતી નથી. ઇવન રોહિતનું પરફોર્મન્સ તમે જુઓ, he is not up to the mark. Yashasvi Jaiswal, ત્યાર પછી તમારી પાસે ગિલ છે, ત્યાર પછી શ્રેયસ અય્યર છે. તો ગિલને શ્રેયસ અય્યર બંને નહોતા રમતા, ગિલે સેન્ચુરી મારી, હવે શ્રેયસ અય્યરની બાકી. તો અહીંયા આગળ કહેવાનો મતલબ છે કે તમારી પાસે સૌથી સારામાં સારું જો કોઈ ડિપાર્ટમેન્ટ કામ કરતું હોય તો બોલિંગ ડિપાર્ટમેન્ટ. તમે જુઓ, ઘણા બધા ખેલાડીઓ આવ્યા ને ગયા, પણ તે છતાંય બોલિંગ ડિપાર્ટમેન્ટ પરફોર્મ કરે છે. તો આ એક સારી વસ્તુ છે બેટર્સ, કારણ કે અમુક જ લિમિટેડ બેટર્સ ઉપર જો તમે જ્યારે ધ્યાન રાખીને ચાલતા હો તો આ વસ્તુ અગત્યની છે કે તમે પરફોર્મ કરો. તમે નવા ખેલાડીને ઇન કર્યા, રજત પાટીદારને રમાડ્યો, what did he do? એની પાસેથી કેમ વધારે રન ના થઈ શક્યા? ભલે પહેલી મેચ રમતો તો બધી જ વસ્તુ બરાબર છે. તો અહીંયા આગળ જોવાનું હોય છે કેમ સરફરાઝ નહીં, તો એ પણ એક વાત છે. તો અહીંયા આગળ બંને ઇનિંગની અંદર કોઈ પણ ભારતનો બેટર એ 50 રનનો આંકડો પાર કરી શક્યો નહીં, એ બહુ જ મોટી વસ્તુ બની ગઈ. અને એના અનુસંધાનમાં કે શ્રેયસ અય્યર છે કે જે ખેલાડીઓ નથી રમી શક્યા, એના અનુસંધાનમાં રોહિત શર્માએ આ કીધું છે કે ભાઈ, આમે રોહિત વિરાટ કોહલી આવશે એટલે કોક એકને તો બહાર બેસવાનું છે, એમાં તો કોઈ સવાલ નથી. પણ તે છતાંય એમ કહી દીધું કે ભાઈ, શ્રેયસ અય્યર કદાચ એને બહાર બેસવાનું આવે indirectly, because Gill has scored century, એટલે એ ટકી ગયો. તો આ એક વસ્તુ જે બની ગઈ કે જે ખેલાડીઓ નોન પરફોર્મર છે એ ખેલાડીઓને ક્યાંક પડતા મૂકવામાં પણ આવે, તો આ એક એણે ચીમકી આપી. બોલિંગ ડિપાર્ટમેન્ટ સારું કામ કર્યું. હમણાં બહુ સરસ સૌરવ ગાંગુલીએ વાત કરી, એણે કહ્યું કે ભાઈ, ભારતમાં સ્પિન પીચો બનાવવાની જરૂર જ નથી. હવે ભારતનું ફાસ્ટ બોલિંગ આક્રમણ જ એટલું સારું છે કે ફાસ્ટ બોલિંગથી ભારત જીતી શકે છે.
તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક સરાહનીય છે કે હા, આપણી પાસે ફાસ્ટર પણ છે. પણ અત્યાર સુધીની જો પરિસ્થિતિની વાત કરું તો આપણે મોટાભાગે સ્પિન વિકેટ ઉપર જ રમતા હતા. તો ક્યાંક સંકેત એ પણ છે અને સંકેત એ પણ મોટો છે કે જો ખેલાડીઓ 40-50 રન કર્યા પછી પણ કોઈ મોટી પાર્ટનરશિપ ના કરી શકે, it is not tolerable in the test match. T20, one day okay, but અહીં આગળ તમારી પાસે મોટી, હા, તમે શરૂઆતમાં આઉટ થઈ ગયા, કોઈ તમને કહેશે નહીં, પોસિબલ છે કે પહેલાં બોલે તમે બોલ્ડ થઈ ગયા, it's okay, but after you are playing there 2 કલાક તમે છો વિકેટ ઉપર, બધું તમે એ કરો છો, કેઝ્યુઅલ શોટ રમો છો, તમારા શોટ સિલેક્શન ખોટા છે અને ટીમ હારે, તો I think that is not correct.
બિલકુલ, સમય જેટલો પીચ ઉપર કે વિકેટ ઉપર પસાર થાય ને એના પછી જ્યારે એક નિષ્ફળ શોટના કારણે જો પ્લેયર આઉટ થાય એટલે સ્વાભાવિક રીતે એક મેનેજમેન્ટ પણ એ વસ્તુ વિચારતું હોય છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે વાત કરીએ, 1-1થી શ્રેણી હવે ક્યાંક બરાબર થઈ ચૂકી છે. રાજકોટમાં 15મી ફેબ્રુઆરીથી ત્રીજી મેચ રમાવાની શરૂઆત થશે. સવાલ હજુ પણ આપણા મગજમાં હતો ને હંમેશા એક ભારતીય ક્રિકેટને પ્રત્યે એટલું છે કે ભારતની ટીમ જ જીતે, એ પછી વન ડે હોય કે T20 હોય કે પછી ટેસ્ટ મેચ હોય, તમામ લોકો એ જ ઈચ્છતા હોય છે કે ભારત જ જીતે. ભારતની લીડ લેવાની શક્યતાઓ કેટલી વધારે જોવા મળી રહી છે રાજકોટની અંદર?
સી, અગેન, હવે એટલી બધી મોટી આ વાત છે, કારણ કે જસપ્રીત બુમરાહનું પણ એમ સંભળાય છે કે ભાઈ, એને રેસ્ટ આપવામાં આવશે, તો પહેલો તમારો તો હુકમનો કોઈ એક માણસ કદાચ જો ના રમે તો it's going to be very big blow, પહેલી વાત. બીજું, તમારી પાસે વિરાટ કોહલી આવશે એટલે આમાંથી કોણ જશે, પહેલી વાત એ પણ એક બહુ મોટો સવાલ આવશે. લીડ લેવા માટે જે બહુ સૌથી મોટી, આપણે બંને ઇનિંગમાં સારું રમ્યા કહી શકીએ, પણ આપણે જે રિક્વાયર્ડ ટોટલ આપણને મળ્યું નહીં. તો આ એ વસ્તુ માટે તમારી પાસે જો તમે પહેલાં બેટિંગ કરો છો, તમારે 450 રન કરવા પડે તો તમે કંઈક લીડ લઈ શકો અથવા તો તમે આગળ કરી શ્રેણીમાં લીડ લેવાનું, કારણ કે જે મિસ્ટેક ઇંગ્લેન્ડે કરી છે એ સ્વાભાવિક રીતે ઇંગ્લેન્ડ આમાં નહીં કરવા માગે. તો બની શકે કે જો જસપ્રીત બુમરાહ નથી રમતા અથવા કોઈ કારણસર એને રેસ્ટ આપવામાં આવે છે તો ભારત માટે થોડીક મુશ્કેલીઓ વધી શકે છે. બેટિંગ ડિપાર્ટમેન્ટમાં વિરાટ કોહલી નહોતા તે છતાં આપણે બે મેચમાંથી એક મેચ જીતવામાં સફળ થયા. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં તમારી પાસે જો જસપ્રીત બુમરાહ જેવો ખતરનાક બોલર નથી, હું તો આમાં કોઈ મને એવું લાગતું નથી કે એના માટે કોઈ વિશેષણ અહીંયા આપણે બોલી શકીએ, પણ ક્યાંક ને ક્યાંક એ જે વસ્તુ છે એ થોડી ભારતને બેકફૂટ ઉપર લઈ જાય છે. અને બીજું, ઇંગ્લેન્ડની ટીમ એના બેઝબોલ ક્રિકેટ અથવા તો એમનું જે રમવાનું ફાસ્ટ બોલ ક્રિકેટ, ફાસ્ટ ક્રિકેટ છે, એ છોડવાના નથી. શક્યતા ભારતને લીડ લેવાની પૂરેપૂરી છે, પણ એટ the same time જો બાઝબોલ ક્રિકેટથી જ એ લોકો રમવાના હોય અને એ જ પ્રમાણેનું આક્રમણ રાખવાના હોય અને જો તમારી પાસે જસપ્રીત બુમરાહ જેટલો સચોટ, એક્યુરેટ અને ઘાતક બોલર નથી, તો ક્યાંક ને ક્યાંક તમને પ્રોબ્લેમ્સ થઈ શકે છે. એટલે લીડ લઈ શકે ભારતની ટીમ, લીડ નથી લઈ શકે. અને બીજું કે ભારતની અંદર ભારત હંમેશા શ્રેણીઓ જીત્યું છે, એમાં કંઈ એવું નથી બન્યું કે શ્રેણી હારી ગયા. ગયા વખતે એવું જ બન્યું હતું, જ્યારે લાસ્ટ ટૂર ઉપર ઇંગ્લેન્ડ આવ્યું ત્યારે એ પહેલી મેચ જીત્યા હતા, બેવડી સદી ફટકારી હતી જો રૂટે, પણ ત્યાર પછી આપણે જીત્યા ત્રણ મેચો. તો એટલે હજુ કંઈ એ નથી કે લીડ ના લઈ શકે, લીડ ડેફિનેટલી લઈ શકે. ઓનલી the thing કે તમારા બેટર્સ રમવા જોઈએ. તમારી પાસે પહેલી બેટિંગ આવે છે, તમારી પાસે બેટર્સ હોવા જોઈએ કે જે 500 રન મૂકી આપે. અહીંયા પ્રોબ્લેમ શું થાય છે કે લોકોનું ઊભા નથી રહેવું પીચ ઉપર. એક ખેલાડી રમ, બાકી બધા જ ખેલાડીઓ જાણે ઉતાવળમાં હોય એ રીતના એમના શોટ સિલેક્શનમાં મિસ્ટેક કરે. અને ભરતને આઉટ થતા, ભરત આપણો વિકેટ કીપર જે આઉટ થયા, અરે એટલું સરસ રીતે શાંતિથી રમતા હતા અને સડનલી શોર્ટ ડિલિવરી પુલ કરવા ગયા ને કોઈ એનો એ નહીં, એટલું ખરાબ એનો શોટ સિલેક્શન હતો કે બધાને એમ તો કે અરે યાર, આવું કરવાની શું જરૂર હતી? તો આ વસ્તુને ક્યાંક એવોઇડ કરવાની. It's not કે અનપ્લેએબલ પીચો ઉપર આપણે રમીએ છીએ. આ બધી આપણી જ પીચો છે. આ પીચો ઉપર બધા ઢગલા રન કરી ચૂક્યા છે. ઓનલી રિક્વાયર્ડ is કે તમારે રમવાનું છે એ ક્યાંક ડિટર્મિન કરીને તમે રમો, તમારા શોટ સિલેક્શનમાં તમે પરફેક્ટ રહો, રન્સ તો ઓટોમેટિક આવશે. આમાં ક્યાં એવું છે કે પ્રતિ ઓવર 50, 15 રન બનાવવાના કે 20 રન બનાવવાના? Nothing like that. સારો બોલર હોય, રિસ્પેક્ટ આપો, ખરાબ હોય એને તમે શોટ મારો. તો આ જે પરિસ્થિતિ છે એ મોટાભાગે પેલી ટી20ની અસર હેઠળ રમાતી આ બધી મેચો થઈ જાય છે, એટલે ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ આપણને. યસ, તમે કહો છો એ પ્રમાણે રાજકોટનો ટ્રેક બી સારા જ છે, બેટિંગ ટ્રેક છે અને ખાસ કરીને ભારતનો રેકોર્ડ પણ સારો છે, એટલે ભારત ત્યાં જીતે તો એમાં કોઈ નવાઈ મને નહીં લાગે. We can definitely take lead as 2-1.
બિલકુલ દર્શક મિત્રો, લીડ લેવાની શક્યતાઓ છે રાજકોટ ઉપર. જ્યારે ગિલ અને યશસ્વીની અગાઉ પણ ચર્ચા થઈ હતી, યશસ્વી જે રીતે બેવડી સદી મારી અને એના પછી ગિલે ખેર લાસ્ટમાં સદી ફટકારી. સવાલ ચર્ચા એ પણ થઈ હતી કે યશસ્વી હવે ઓપનરની અંદર એવો સેટ થઈ ગયો છે કે ગિલને વન ડાઉનમાં ફાવતું નથી કે પરિસ્થિતિઓ હવે આવી ચૂકી છે. એટલે વાત એવી પણ થાય કે ગિલે બતાવી દીધું કે ભાઈ, હું વન ડાઉનમાં પણ હવે સદી મારું છું, મને ઉપર ઓપનરમાં આવવા દો. પણ શું શક્યતા છે કે યશસ્વી ઓપનિંગની અંદર ફિટ થઈ ગયો છે કે ઓપનર તરીકે હવે એ સ્થાયી થઈ ગયો છે ત્યાં?
બિલકુલ સ્થાયી થઈ ગયો છે. હું એમ માનતો જ નથી કે એને ઓપનિંગ તરીકે ના રમાડવામાં આવે. આની પહેલાં વેસ્ટ ઇન્ડિઝ સામે એને 173 માર્યા ત્યાં જઈને, અહીંયા આગળ બેવડી સદી મારી એણે. સો he has proven. એની સામે રોહિત શર્મા દર વખતે આઉટ થઈ જાય છે, પણ પેલો તો સેન્ચુરી મારે જ છે. એટલે આટલી નાની કેરિયર જે કોઈ મેચો એ રમ્યા હોય એમાં એની પાસે આટલા બેવડી સદીનો બી રેકોર્ડ છે, સદી મારવાનો રેકોર્ડ છે, 173 રનનો રેકોર્ડ છે, તો I think ક્રેડિટેબલ. અચ્છા, બીજી મુખ્ય સમસ્યા આપણી પાસે શું છે? ઓપનિંગ ખાલી નથી. હવે યશસ્વી ત્યાંથી નહીં હટે, તો ગિલને જો ટીમમાં રહેવું હોય તો એને વન ડાઉન જ રમવું પડે. બીજું, વન ડાઉન હમણાં વિરાટ કોહલી આવશે એટલે ફરી પાછી એ થશે કે ભાઈ, વિરાટ કોહલી વન ડાઉન રમશે કે ટુ ડાઉન રમશે? તો અહીંયા આગળ બની શકે કે ગિલને વન ડાઉન ઉપર એસ્ટાબ્લિશ કરવા માટે બીસીસીઆઈ એમ કે okay, you continue with this, Virat Kohli will play a later, એટલે ત્યાર પછીના ક્રમે આવશે. તો આ એક બહુ જ, અને બીજું કે વન ડાઉન બેટ્સમેન એ બહુ જ ક્રુશિયલમાં ક્રુશિયલ જગ્યા છે, કારણ કે એને ઓપનિંગ સાથે બી તાદાદમાં સાધવાનું છે અને લોઅર લેવલ ઉપર બંને જગ્યાએ રમવાનું, એટલે વેરી ક્રુશિયલ. હવે જો તમને યશસ્વી ઓપનિંગમાં સેટલ થઈ જાય અને ગિલ જો વન ડાઉનમાં સેટલ થાય તો નથિંગ લાઈક it, તો બંનેને જોઈતું મળશે. અને બીજું કે ભારતને વન ડાઉન બેટ્સમેન એક સ્ટ્રોંગ મળી રહેશે. આ રીતે તો કાલે વિરાટ કોહલી જ્યારે રિટાયર થશે ત્યારે એ જગ્યા ઉપર રમવા માટે યુવા ખેલાડીઓ તો શોધવા જ પડશે. તો why can't we have one out of this two? એટલે હું માનું છું કે એક સારો પ્રયત્ન છે. ઓપનિંગમાં રમવાના ચાન્સ મને ઓછા લાગે છે પાર્થ, કારણ કે પ્રયત્નો થાય તો પણ જે રીતે યશસ્વી અને રોહિત શર્માનું કોમ્બિનેશન છે, મોસ્ટ રિસ્પેક્ટફુલ એકબીજાના સંબંધો છે I think. અને હમણાં જ આપણે જોયું હતું કે રોહિત શર્મા આઉટ થઈ ગયા હતા, રન આઉટ, અને ગુસ્સે થઈ ગયા હતા. અને એટલે અન્ડરસ્ટેન્ડિંગની વાત હોય ત્યાં કદાચ હું માનું છું કે ગિલ કરતાં યશસ્વી સાથે એનું બોન્ડ વધારે જોવા મળે છે. ઓફકોર્સ બધા ટીમમેટ છે, બધાની સાથે હોય જ, એવું નથી કે ભાઈ એમની પાસે, પણ કહેવાનો મતલબ છે કે એક કમ્ફર્ટ ઝોન થોડી લાગતી હોય એવું અહીંયા યશસ્વી સામે લાગે છે, એટલે ગિલનું ઓપનિંગમાં આવવું થોડું મુશ્કેલ છે.
બિલકુલ, એક બે બે પ્લેયર વચ્ચે ઓપનિંગની અંદર એક કેમેસ્ટ્રી એક ખૂબ મહત્ત્વની વસ્તુ બનતી હોય છે જ્યારે ઓપનિંગમાં આવીએ. પણ બહારની વિદેશની આવેલી ટીમ ભારતની અંદર ભારત સામે રમે એટલે એના માટે કેટલું મુશ્કેલ હોય છે. સાથે શું આજકાલ જે વિકેટ બની રહી છે, જે પીચો બની રહી છે, એ સપોર્ટિંગ વિકેટ બનતી જઈ રહી છે?
This is a very good question. હમણાં જ આજે ક્યાંક હું ડિસ્કશનમાં હતો, દૂરદર્શન ઉપર અમે કોમેન્ટ્રી કરી રહ્યા હતા અને I was just discussing something with the other commentator કે ભાઈ, Indian pitches have becoming a sporting wickets. Now, what is sporting wicket? Sporting wicket is that the initial days it gives good batting vision, means તમારી બેટિંગ સારી થાય, બોલ બેટ ઉપર બરાબર આવે અને તમે ડ્રાઇવ્સ કરી શકો, તો એ રીતની બેટિંગ થાય. પહેલી દિવસે તમે જોયું જે રીતે ભારતના બેટ્સમેનો રમ્યા, બીજા દિવસે, ત્રીજા દિવસે ફાસ્ટ બોલર અને બેટ્સમેન આ લોકોએ, ચોથા અને પાંચમા દિવસે પીચ ડેટેરિયોટ થાય થોડી ઘણી અને become little slow, that will help your spinners.
આ તમે એક પીચની અંદર દરેકે દરેક માટે કંઈક હોય, that is called a sporting wicket. Fast bowling માટે પણ છે, they are getting good bounce. સામે બેટ્સમેન માટે પણ છે, બોલ બેટ ઉપર બરાબર આવે છે, it is coming within the reach અને બિલકુલ મીટ ઓફ the blade વચ્ચો વચ્ચે આવે છે. તો એક વસ્તુ ઉછાળ લેતી વિકેટ બીજી વસ્તુ, અને ત્રણેક દિવસ આ બંનેનો સંઘર્ષ ચાલે ત્યાં ચોથા પાંચમા બોલે તમારા સ્પિનર્સને પણ કંઈક મળે. તો અહીંયા તમારા સ્પિનર્સને કંઈક મળે, તમારા ફાસ્ટર્સને કંઈક મળે, તમારા બેટર્સને કંઈક મળે. So this pitch gives everything to everybody and that is why it is called a sporting wicket. એટલે અહીંયા આગળ આજે વિકેટ હતી એમાં બધું જ જોવા મળ્યું આપણને, આને સ્પોર્ટિંગ વિકેટ કહી શકાય. અને બીજું મેં તમને હમણાં કહ્યું એ પ્રમાણે સૌરવ ગાંગુલી એમ કહ્યું કે ભારતને હવે સ્પિન વિકેટો બનાવવાની જરૂર જ નથી, હવે તો સ્પોર્ટિંગ વિકેટ બનાવો, આ રીતની વિકેટો બનાવો ફાસ્ટ બોલરવાળી, કે ફાસ્ટ બોલર્સ જ આપણા એટલા સરસ છે કે જે વિકેટો લઈ શકે. વિશાખાપટ્ટનમની પીચે જે આ વખતે બિહેવ કર્યું છે એ the pitch has behave like a sporting wicket. એટલા વિશેષ ટર્ન ના થયા કે 90 ડિગ્રી આમ બોલ ટર્ન થઈ જાય પડીને, એવું ના થયું. આ તો they have got some turn, ball become slow also, but it was well within the reach of the batter to play. તો ક્યાંક ને ક્યાંક સ્પોર્ટિંગ વિકેટનો જે કોન્સેપ્ટ છે એ ત્યાંથી શરૂ થાય છે કે ખરેખર દરેક માટે કંઈ નોર્મલ શું થાય કે ભારત અત્યાર સુધી જે ટેસ્ટ મેચો જીત્યું છે, પહેલાં ફાસ્ટ બોલર હતા જ નહીં ભારતમાં, એટલે એક બાજુથી સુનિલ ગાવસ્કરને બોલિંગ આપવામાં આવે, બીજી બાજુ આબિદ અલી નાખે, એ બે બોલર પાંચ ત્રણ ત્રણ ઓવર નાખે. બોલ સહેજ જૂનો થયો અથવા સહેજ એની શાઇન ગઈ એટલે તરત ચંદ્રશેખર બેદીને પ્રસન્ન, ત્યાર પછી આખી ટેસ્ટ મેચમાં બોલિંગ નાખે. ક્યાંય કોઈ જગ્યાએ તમને ફાસ્ટ બોલર જોવા મળતો નહોતો, કારણ કે ભારત પાસે ફાસ્ટ બોલર નહોતો. હવે પરિસ્થિતિ અલગ થઈ છે. હવે ભારત પાસે ફાસ્ટ બોલર્સની પણ ફોજ છે, સ્પિનર્સની પણ ફોજ છે, બેટર્સની પણ ફોજ છે, ઓપનર્સની પણ ફોજ છે. તો હવે પરિસ્થિતિઓ બદલાઈ છે ત્યારે I think India should go on preparing the sporting wicket. એક કેવી ચર્ચા ચાલી રહી છે, પણ તે છતાંય દરેક દેશની આઈડેન્ટિટી અલગ હોય છે. ઓસ્ટ્રેલિયા જે છે એમની પીચો અલગ હોય છે, બાઉન્સવાળી હોય છે. South Africa is different, England is different. તો ભારત પોતાની જે મેઇન વેપન જે છે એ સ્પિન છે, એટલે સ્પિન વિકેટ આપવો. હવે થાય છે શું, જે સ્પિન વિકેટ આપણે સામેના માટે બનાવીએ છીએ એ જ સ્પિન વિકેટ ઉપર આપણે ટ્રેપ થઈ જઈએ છીએ અને આઉટ થઈ જઈએ છીએ. પહેલી મેચમાં એવું જોવા મળ્યું. એટલે આ પણ એક વસ્તુ અગત્ય, એના કરતાં સ્પોર્ટિંગ વિકેટ હોય કે દરેક માટે દરેક વસ્તુ તમને મળે, ફાસ્ટ બોલર્સ, બેટર્સ અને spinners. I think India should go in that direction.
Definitely, પણ એક રેકોર્ડ ક્યાંક અશ્વિનનો બની ના શક્યો, 499 વિકેટ, ગાડી ક્યાંક અટકી. કેટલા રેકોર્ડ અશ્વિનના નામે? ટૂંકો પ્રશ્ન છે અને સમયની મર્યાદા પણ આપણને નડી રહી છે. આ આવતી મેચમાં બની જશે એવી અપેક્ષાઓ આપણે રાખીએ.
અરે, આ જ મેચમાં બની જાત ભાઈ. Actually that particular appeal has been negatived અને it was a very confident appeal.
અને એટલા માટે ના બન્યો, otherwise he was on verge of completing 500. Yeah, he is such a wonderful bowler. એક એના હાથમાં બોલ આપો એટલે વિકેટ લઈ જ લે છે. તો એ તો 100%ની વાત છે કે નેક્સ્ટ મેચમાં બનશે જ, એટલે રાજકોટમાં એ રેકોર્ડ બનશે, એમાં કોઈ બેમત નથી. સવાલ એ છે કે ઓન that day જ બની ગયો હતો, પણ એ આપણને આપણા ફેવરમાં ડિસિઝન ના આવ્યું થર્ડ અમ્પાયરનું અને that is the reason it has gone to other way round. તો હું માનું છું કે ગુડ લક, કારણ કે અશ્વિનને પણ એક મોટો જેને કહી શકાય કે એક એચિવમેન્ટ છે. 150 વિકેટ 34 મેચોમાં લીધી જસપ્રીત બુમરાહે. એશિયાનો સેકન્ડ નંબરનો ફાસ્ટ બોલર છે. વિચાર કરો, પાકિસ્તાનના વકર યુનુસે 28 મેચોમાં લીધી હતી 150 wicket. Such type of terrific records Indians. આખા એશિયામાં એક જ ફાસ્ટ બોલર છે કે જેણે આ પ્રકારની બોલિંગ કરી છે. બીજા છે પણ બધા સ્પિનર્સ છે. આ એક જ ફાસ્ટ બોલર છે ભારતનો કે જેણે 34 મેચોમાં 150 વિકેટો લઈને રેકોર્ડ બનાવે.
બિલકુલ દર્શક મિત્રો, ઇન્ડિયાનું ભવિષ્ય તો ઉજળું છે અને જે રીતે રાજકોટની અંદર ઇન્ડિયા લીડ લઈ શકે છે પ્રથમ બેટિંગ જો કરે તો, એ રીતેની વાત અશોકભાઈએ કરી છે અને આશા આપણે એ જ રાખીએ છીએ કે જે રીતે રોહિત શર્મા એક સંકેતો આપ્યા કે તમામ બેટરો પાસે અપેક્ષાઓ રાખીએ છીએ કે એ લોકો સારું એવું પ્રદર્શન કરે. બોલિંગમાં તો બુમરાહ, ખેર અશોકભાઈ કહી રહ્યા છે કે કદાચ રેસ્ટ કરે, એના પછી ઓપ્શનમાં કોણ, એ પણ એક સવાલ છે. ખેર જોઈએ રાજકોટમાં કેવા પ્રકારની મેચ થાય છે, કેવા પ્રકારના સમીકરણો બને છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.